નિષ્કુળાનંદ સ્વામી કહ્યું, ભાગ્ય જાગ્યા આજે જાણવા, થયા કોટી કલ્યાણ. એક કલ્યાણનું ક્યાં રહ્યું, થયા કોટી કલ્યાણ. નિષ્કુળાનંદ સ્વામીના ભાગ્ય જાગ્યા, આપણા નહીં. જો આ પંક્તિ આપણે આપણા માટે ઉપયોગમાં લેવાની છે. નિષ્કુળાનંદ સ્વામીને જે ભગવાન મળ્યા એ જ ભગવાન આપણને મળ્યા સંત દ્વારા. એટલે એમના ભાગ્ય જાગ્યા તો આપણા ભાગ્ય જાગ્યા. પણ ક્યારે સમજાય તો. ગાયકવાડનો દીકરો મૂરા સારું રડેલો, અરે તારો બાપ તો આખી દુનિયાના મૂરા ખરીદી શકે એમ છે, એ ખબર નથી. એમ જો આ ભાગ્ય જાગ્યા, આપણા ભાગ્ય જગાડવાના છે. તો આજે પ્રાપ્તિ થઈ છે ને સમજવાથી ભાગ્ય જાગશે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ સમજવું, સંતનું સમૂહ સમજવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, તેના પર રાજી રાજી રાજી. છ છ નોબલ પ્રાઇઝ આપે છે સ્વામી. કઈ બાબતમાં? ભગવાનનું સ્વરૂપ સમજવું, સંતનું સ્વરૂપ સમજવું. ભગવાન તો મળ્યા છે પણ ઓળખાતા નથી. અમેરિકામાં એક ભાઈ પાસે નીલમ હતું, પણ એને ખબર નથી કે આ નીલમ છે. 8 વર્ષથી ફરતું હતું ટેબલ ઉપર, 8 વર્ષથી. પછી એને એક જાણકાર એ તેમને આવી ચડ્યો, એને કંઈ ખબર નથી કે આની પાસે નીલમ છે ને એવું. એ તો પોતાના કામે આવ્યો હતો અને આ ટેબલ ઉપર આ નીલમ જોયું. એને તો આ કેવું કહેવાય, આ તો તિજોરીની અંદર તિજોરીમાં રહેવું જોઈએ એ વસ્તુ છે, તિજોરીની અંદર તિજોરીમાં, એટલે બહાર રખડે છે, પેપર વેટ તરીકે વપરાય છે. એટલે એને એ સમજી આ લોકોને ખબર નથી, એટલે પથ્થર તરીકે માગી લીધું. આ પથ્થરો મને આપો છો? હા, લઈ જાઓ લઈ જાઓ, બગીચામાં ગણાય છે, લો. ઓલો જાણતો તો દુનિયામાં એક જ છે, બગીચામાં ક્યાંથી ગણા હોય. પણ ઓલા ખબર નહીં એટલે એને એનો લાભ લઈ લીધો, આ લોકોના અજ્ઞાનનું લઈ લીધું અને સોદો કર્યો. $20 લાખ, 8 કરોડ રૂપિયા વેચ્યું એને. અને અહીંથી લીધું કેટલામાં? મફત.
વેચ્યું 8 લાખ, 8 કરોડમાં. ફરીવાર એનો સોદો થયો 60 લાખ ડોલર, 24 કરોડ રૂપિયા. જો એક હતો રાજા, એ વાર્તા નથી, આ બનેલી વાત છે. અમેરિકા જેવા દેશમાં નીલમ જેની પાસે એને ખબર જ નથી. અમેરિકા જેવા, આપણે તો ખબર ના, પણ અમેરિકા જેવા દેશમાં વિચાર કરો. તો પછી 24 કરોડ રૂપિયા થયા. આ તો વિચાર કરો, આ 24 કરોડ રૂપિયાને શાના મળ્યા? નીલમના કે નીલમના જ્ઞાનના? હા, નીલમ તો હતું જ, એનું જ્ઞાન નહોતું, પથ્થર મસ્તા હતા. જેને એનું જ્ઞાન હતું એને 20 લાખ ડોલર મળ્યા. એથી અધિક જ્ઞાન હતું અને 60 લાખ ડોલર મળ્યા. એથી અધિક જ્ઞાન હોય તો ખબર નહીં શું થયું, પણ એટલે સુધી તો ખબર છે. પણ જેમ જેમ એનું જ્ઞાન અધિક થતું એમ પ્રાપ્તિ થતી ગઈ. તો જો એમ સ્વામી શું પ્રાપ્તિ તો આપણને થઈ છે, સમજવાની છે. પ્રમુખ સ્વામી મળ્યા છે, કોણ છે, શું છે, એની સત્તા, ઐશ્વર્ય, પ્રતાપ શું છે, એ જેટલું ઓળખાય ને એટલું એમાં વધારે જોડાવાય, એમાં વધારે પ્રીતિ થાય. અને પ્રીતિ, દ્રઢ પ્રીતિ થાય એ સર્વે શાસ્ત્રનું સાર છે. બાકી તો બીજું કાંઈ થઈ શકે એમ નથી. જો એ ભગવાન સર્વોપરી ભગવાન મળ્યા આપણને. સર્વોપરી એટલે એના પર કોઈ સત્તા નહીં, એમના પર કોઈ વ્યક્તિ નહીં, કોઈ તત્વ નહીં, કોઈ પદાર્થ નહીં. ભગવાનથી ઉપર કોઈ વ્યક્તિ નથી, કોઈ સત્તા નથી, કોઈ પદાર્થ નથી, કોઈ તત્વ નથી. બધાના ઉપરી છે સહજાનંદ સ્વામી. તે સર્વોપરીનો અર્થ આ થાય છે. તો જો આપણે પછી દોરા ધાગા કરાય, સર્વોપરી એટલે એમની આગળ કોઈ ચાલે એવું નથી. જો અત્યારે આપણે હિન્દુસ્તાનમાં છે ને 7 લાખ ગામડાઓ છે. કેટલા? 7 લાખ. એટલે 7 લાખ સરપંચ, બરાબર? પણ રાષ્ટ્રપતિની તુલે આવે? 7 લાખ સરપંચ ભેગા થાય. હા, મેન પાવરમાં તો બે જ સરપંચ ઊંધા પાડી દે રાષ્ટ્રપતિને, પણ બ્રેન પાવરમાં, એક્સપિરિયન્સ પાવરમાં કાંઈ કામ ના કરે. એમ સ્વામિનારાયણ ભગવાન છે. હવે કાળ, કરમ, માયા, અનંત બ્રહ્માંડ, એ બધાના અધિપતિ.
એમ પ્રમુખ સ્વામી તો દેખાય છે આપણને 6 ફૂટના, પણ આટલી સત્તા છે, આટલું બધું એમની અંદર આવી જાય છે. જો આ તો નહીં સમજાય, પણ અમે છે ને મુંબઈમાં એક હરિભક્ત છે આપણા ડાયમંડના વેપારી, એમને મેં પૂછ્યા કે ભાઈ 1 તોલા હીરાની કિંમત શું? 1 તોલા 50 નંગ ચડે નહીં, 1 તોલાનો એક જ હીરો. એમને એવું 9.5 કરોડ રૂપિયા. 9.5 કરોડ. મર્સિડીઝ ગાડી કેટલી આવે? 15 મર્સિડીઝ ગાડી આવે. આટલાની અંદર 1 તોલા હીરા આટલું, 15 મર્સિડીઝ ગાડી છે અંદર. સમજાય છે? આમ તો હવે આમાં શું 1 તોલા બરાબર છે. અરે 15 મર્સિડીઝ ગાડી છે અંદર, અને વટાવો તો 15 મર્સિડીઝ ગાડી મળે અને 3000 સ્કૂટર. હવે સમજાવું તમને પ્રમુખ સ્વામી શું? ઓલાની અંદર 3000 સ્કૂટર આવી ગયા, પ્રમુખ સ્વામીની અંદર અનંત કોટી બ્રહ્માંડ આવી જાય. હા.